ખાલી એક વાર રામ રામ બોલો ને, એ રામ રામ કરવાથી તમારા કંઈક ગુના ઓછા થઈ જાય. તમે ચાલતા રામ, કામ કરતા રામ, કદાચ ઘરમાં રોટલી બનાવતી બનાવતી કોઈ દીકરી એમ કે રામ રામ રામ, તો એના કણ કણમાં રામ વસી જાય ગાંડાઓ. કોઈ દિવસ કદાચ કોઈ ભૂલ થતી હોય ને, તો પહેલા તમે વિચાર કરો કે એ મારા નાથ, મારી ભૂલ થઈ, અરે રામ, આવી રીતે ના થવું જોઈએ. કોઈક બાજુવાળાને કદાચ કઈ ફોલ્ટ થયો ને, ત્યારે તમે રામ રામ જપતા જપતા કદાચ એના ઉપર હાથ રાખી દો ને, એનું દુઃખ મટી જાય. રામ એટલે કહું કે રામ રામ દરેકની બોલાય, ઘેરથી બોલાય, અંદરથી બોલાય. ઘરમાં બેઠા હોય ને તો હવાર નાયા ધોયા દીવાબત્તી કરીને પરિવારને સદસ્યને મળીને ખાલી એટલું કે રામ રામ બોલી જાઓ ને તો જગતમાં પાછા નહીં પડો. તમારી માતાનું ઉઠે, નાયા ધોયા, દીવાબત્તી થઈને આરતી કરવાની હોય તો પેલા પ્રાર્થના કરજો કે માં રામ રામ. તમારા પૂર્વજને કહેજો કે રામ રામ. એટલી પ્રાર્થના કરજો કે આ નવું જીવન આલ્યું છે. કોને જાણ્યો કાલનો દિવસ ઉગે ના ઉગે ગાંડાઓ. પ્રાર્થના કરજો કે એને તારી દયા સુખી શાંતિ તો જેવો ઊંઘ્યો એવો ઉઠ્યો છે. તારી કૃપા, તારી દયા માં તારા ચરણમાં છે. ગમે તે ભૂલ ચૂક હોય તો માં પેલા કહેજે, થવા નહીં દેતી ગાંડી. તો કોઈ દેવ ગાંડું ખરું? તમારે ઘેર કોઈ સમસ્યા આવવા દે, કોઈ દુઃખ આવવા દે, એ પહેલા તમને એડવાન્સમાં તમારી ડાભીમાં અવાજમાં કહી દે કે આ જગ્યા ઉપર આ ફોલ્ટ બનવાનો છે, જવાય નહીં, તમે ઊભા રહી જાઓ. એટલો છે તમારી માતા તમને મેસેજ મોકલાવે કે દીકરા આ ના થાય, આવી રીતે થાય. તમે સમજો જ કોઈ દેવની વાત જાણો છો ખરા? કોઈને કહે છે કે માતાજીની દીવાબત્તી ચાલે, ભક્તિ ખૂબ કરીશ, મંદિર મંદિર ગયા, આ દુનિયાના છેડા જોઈ લીધા, અત્યાર સુધી શાંતિ મળી નહીં. તો હું દરેકને કહું એક જ દેવને જાળી રાખો ને ગાંડાઓ, ગમે તેવું દેવ ભાંગી રાખે ભૂક્કા તમારા દુઃખના. તમારી માતા હોય અડીખમ બેઠી છે. પેલા ઘેરથી નીકળો ને તમારા ફલાણા ધામમાં જવું દર્શન કરવા, તું ભેળી રહેજે, આગાડી રહેજે. તે દાડ તમારી માં કહી દે કે જા મારા દીકરો આશા માંગે છે પૂરી કરજે હો, ફેલ ના જવા દે. ગમે તેવો દેવ, ગમે તેવી માતા, તમે તે દાડ કદાચ ઉજ્જૈન ને શંકર ભગવાન ને આટલું કહો ને કે મારું આ કામ થઈ જાય ને, તઈ તમારી માતા ઊભી રહીને કહી દે જા કરી આલજે, હું બેઠી છું. રામ. ઘરમાં એની માં કદાચ છે, વાર તહેવાર અત્યારે દિવાળી આવે છે, કોઈ દીકરી કપડાં લેશે, કોઈ દીકરો લેશે, એનો પરિવાર ફેમિલી આખી જોડી નવા નવા લેશે, શણગાર લેશે, બધું જ કરશે. પણ કોઈ એવું વિચાર નહીં કરે કે મારી માં ઉંમર લાયક થઈને બેઠી છે, પેલા એને એક જોડી કપડા લઈ આલી, કોઈ હાડલો લઈ આલી, કોઈ હારું ખવડાવી દઈએ, આવું વિચાર નાખો. ઘેર બેઠી જ તમારી માતાઓ, જીવતા ને જાગતા ઘેરમાં તમારા માતા પિતા બેઠા છે ને એની સેવા કરી લેજો વાંધાઓ. જગતની માતા પૂજો ના પૂજો તો તમારું કામ છે, પણ કદાચ તમારે ઘેર બેઠી છે ને એને રાજી કરી લેજો. જગતની માતાઓ રાજી પટેલ. રામ. દરેક દેવને કદાચ હું આશા ધરાવતી હોય ને દરેક દેવ ઉપર દયા કરતી હશે ને પટેલ, તો આટલા સુધી બોલવા દે ને બોલવા નહીં દે. કદાચ અહીં એક ગાય લાઈન બાંધ દઉં ને તો એ ગાય દરેક સાંદલા કરશે, માતાજીની ગાય છે જો, એને હારું હારું ખવડાવશે, આ માતાજીની ગાય છે, પગે લાગશે. પણ બાજુવાળાની કદાચ ગાય ભૂલથી બી છૂટી ગઈ હશે ને તો એને લાઠી મારી મારીને બહાર કાઢી નાખશે. આવડી ને આવડી છોડી દે કે તને ખબર ના પડે. અને અમુક તો એવું બોલી જાય કે તારું સત્યાનાશ થાય. તો એમાં ને એમાં ફેર શું છે પટેલ? જીવ એક જ છે ને. તમને દયા નહીં આવતી, હું દરેકને એવું કહું છું. તમે એ જ આશા રાખો, ફળ ક્યારે મળશે, ફળ ક્યારે. મારો નાથ એવું કે તું તારા કર્મ કર, ફળ નિશ્ચિત પડ્યું, ચિંતા ના કરીશ. રામ.
કદાચ ઘરમાં ગાય ના હોય તો બાજુવાળાને પહેલી રોટલી ઉતરે એટલે તમારી માતાના નામથી એને ખવડાવી દો ને કે લે માં, મારી માના નામથી થોડો ગોળ મૂક્યો હે, અને રોટલી એને મીઠું મોં કરાવી લે હો ને ગાંડા, કોઈ દિવસ તમને દુઃખ ના પડે. તમારી માતાને કદાચ ઘરની અંદર આ દરેક એવો સમય બની ગયો, ઘર બની ગયા, એની અંદર કોઈ છાણ જેવી નીપણ થાપણ રહી નહીં, અમુક જગ્યાએ રહી તો કોઈની ગાય હોય ને એનો આટલો ખાલી થોડું છાણ લઈને લીપી કાઢજો ગાંડાઓ, ને ત્યાં આગળ કદાચ તમારી માતાને હવન થાય ને એના ઉપર હવન કરજો તો આખું ઘર શુદ્ધ કરી નાખે, તમને કપૂરની જરૂર નહીં પડવા દે. પણ આ તમારા માઇન્ડ નહીં ખુલતા. મારે દર રવિવાર તમને નવું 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 શીખવાડવું પડે છે. હું શું મળે કો મને, શું મળે છે મને? 2 કલાક સુધી તમને બોલી બોલીને કહેવાથી કશું મળવાનું ખરું પટેલ? કોઈ કહે છે કે લે માતાજી અમારા માટે આટલું સારું થયું, લો આ 500 રૂપિયા, લો આ 1100 રૂપિયા. મન તમારા પૈસાની જરૂર નહીં પટેલ, પણ હું આટલું જરૂરથી કહીશ કે જીવન એક વાર મળી, દુબારો નહીં મળે. આ 84 લાખ યોનિઓ કદાચ છોડવી હોય ને તો મારા નાથનું રામ નામ રટન કરી લેજો, જગતમાં પાછા નહીં પડો પટેલ. તમારા બાપ દાદા કશું લઈ ગયા નહીં, તમે ના લઈ જાઓ, અને તમારી આવતી પેઢી કશું લઈ જવાની નહીં. અત્યાર કાલ કદાચ કોઈ વ્યક્તિ ભગવાનને ઘેર જતું રહ્યું ને 4 દાડામાં કદાચ એના દીકરા નાસ્તા ના હોય તો મને મેરડીને કહે છે કોઈ કોઈનું નહીં, તમારો કરમ એ તમારો જ. તમે હારા કરશો ખરાબ કરશો એ જ કરમ તમારી આગળ રહેશે પટેલ. એનું ધ્યાન રાખીને કદાચ જેટલું તમારાથી દાન પુણ્ય થાય ને કરી શકજો. તમારાથી કદાચ કોઈનું સારું નહીં થતું હોય ને તો અંદરથી એટલી પ્રાર્થના કરજો કે માં મારાથી કોઈનું સારું નહીં થતું પણ કોઈનું ખરાબ ના થવા દેતી, તોય તમારા ઉપર માતાજી કે ભગવાન રાજી રહે એમ નહીં. તમે અહીંથી જાઓ, ચોટીલા જાઓ, ઊંચા કોટડા જાઓ, બગદાણા જાઓ, જ્યાં જાઓ ત્યાં કદાચ એ માતાજીને એવું કહેજો કે મારે ઘેર હેન્ડ, મારે ઘેર છાલ, હું તને લેવા આવ્યો. તે દાડે ત્યાં બેઠી બેઠી એવું કહે છે કે તારી ઉમરા વાળી રાજી કર ને ડુંગરા વાળી શું રાજી કરે છે.
હું રાજી સૌ, પેલી ઉમરે બેઠી એને રાજી કર, એને હરખું એનો ન્યાય કર, એનો નિવેદ આલ, અને એને દબાઈને બેઠા એટલા દેવનું સમાધાન કરી નાખો, હું આવીશ. ઓટોમેટિક સંકેત આલે લે, રાતો રાત તમને દર્શન કરાવી દે, સપને વાતો કરે, એના માતાઓ કહેવાય પટેલ. પણ જ્યાં સુધી ઉમરાવાળી રાજી નહીં થાય સુધી ડુંગરાવાળી રાજી નહીં થાય. અત્યારે આ બધું ચાલે બહુ. નવરાત્રી પછી પાવાગઢ દર્શન કરવા, નવરાત્રી પતે એટલે કોક કહે છે ચોટીલા જવું, પણ એ મૂર્તિ બેઠી બેઠી એવું કે પેલી ઉમરાવાળી રાજી કર, હું રાજી સૌ. અને કદાચ ઘરનું દેવ કદાચ રાજી ના થયું હોય ને, તો તમે અહીંથી રવાના થાય ને વચ્ચે કોઈ એક્સિડન્ટ થયું, કોઈ કે બાઇક લઈને પડ્યું હશે ને, તો નામ પાડશે કે ફલાણી માતા અહીં જતા હતા ને એક્સિડન્ટ થઈ ગયું. તો એ માતાને પૂછશે કે ફલાણી માતા એ ગયા હતા ને એક્સિડન્ટ થયું, એટલે ફલાણા દીકરો જવાન જોત જતો રહ્યો ભગવાનને ઘેર લો. પણ એ તમને બોલે, તમે સમજતા નહીં એની ભાષા, તમને કશું કહેવા માંગે કે તમારા ઘેર ઊભી છે ને એને આગળ કરને 5 ટગલા હું ચોકીદારી કરીશ. એ કે તે દાડ હું કહું છું ને કે હું રાજી રહીશ, પણ તમે તમારી ઉમરાવાળી તમારા પોતાની કુળ બેઠી છે ને એને આજ સુધી બે અગરબત્તી હુંગાડી નહીં હોય તો એ માતા શું કરે? તમને નડવા વાળું કોઈ દેવ વિઘન નાખી દે, બદનામી કોઈ બીજી માતાની થઈ જાય ને. એટલે દરેકને કહું કે મંદિરે જવાય, તીરથ થાય, ભગવાનને માતાજીને ગમે તેને, હે અંબાજી જવાય, ચોટીલા જવાય, પાવાગઢ જવાય, ઉજ્જૈન જવાય, દરેક જગ્યાએ જવાય, પણ પેલા તમારી માતાને આગળ કરજો, તમારા દેવને આગળ કરી લઈને ચાલજો કે માં તું 5 ટગલા આગળ રહેજે, હું જાણું નહીં પણ કદાચ મને ખબર એટલી પડતી નહીં કે માં તું મારા કુળની દેવી ચામુંડ છે, કોઈ કાળકા છે, કોઈ મારી માતાની જોડે કોઈ સદી છે, કોઈ સિકોતર છે, હું નહીં ઓળખતો. આટલી પ્રાર્થના કરો ને તોય તમારી માતા તમારા ઉપર આશીર્વાદ રાખે કે લે દીકરા, જાઓ રાજી રે. હું કહું છું, એક પેઢીમાં પાંચ પાંચ માતાઓ જાગે છે. કેટલી? પાંચ પાંચ. અત્યારે દરેક એવું કહે છે ને કે અમારી કુળદેવી ચામુંડા. હા, હું જાણું ચામુંડા છે જ તમારી કુળદેવી, બરાબર. પણ ચામુંડની આગાડી કોક દેવ બેઠું હશે ને ગાંડા, એ બોલવા નહીં દે. તમારા બાપ દાદા ખાઈ ખાઈને ગયા છે. તમારા બાપ દાદા કદાચ હવન આલ્યા સૌદેશના, હે અમુક બુવા એક કાળી સૌદેશના એને કદાચ છવાણના હવન આલ્યા હોય ને ગાંડાઓ, આવી માતાઓ તમારા હે પત્તા નહીં ખુલવા દે. એનું સમાધાન જોઈએ જ. જ્યાં સુધી સમાધાન ના થાય ને ત્યાં સુધી તમારે એ માતાનું નામ નિશાન નહીં આવવા દે. રામ. એટલે કેવું પડે કે તળિયાનું સમાધાન કરજે, પછી શરૂઆત કરજે, તો એ દેવને એક રાહત મળી જાય. આલ્યું છે ને, તમારી માતા કહી દે કે મારી વસ્તી તારું નિવેદ આલ્યું છે ને, ઊભી રહેજે, હું ન્યાય કરાવું છું. એક દિવસ હાલવાથી કોઈ દેવ રાજી નહીં થાય. એક દિવસ ખાવાથી કોઈની ભૂખ નહીં ભાગતી, તો દેવની શું ભાગવાની ભાઈ? રામ. આ તો દરેક જાણે છે કે માતાજી તમે કીધું તું એ ચાર સમાધાન અમે કરી દીધા, લો હજી તકલીફ છે જ. તો મેં એવું કીધું કે ચાર સમાધાન આલું, ધીરે ધીરે કરતો જાજે, આ દુઃખ તારું મટી જાય. કઈ વર્ષોથી તમે લઈને બેઠા છો, કોઈ 20 વર્ષથી લઈને પીડાય, કોઈ 10 થી, કોઈ કે ના માતાજી એક જ છવાણામાં દુઃખ એનું મટી ગયું. હું દરેકને કહું, એ દેવને ખાલી ઊભું રાખ્યું છે, તકલીફ ના નાખ, ન્યાય હું બેઠી છું ને, ન્યાય કરાઈશ. અને કદાચ તમે એક મહિના પછી દુઃખ મટી ગયું આમ કરીને છૂટા થાવ ને, તો તમને એ માતા છોડે નહીં. સમજો છો ને? એ છોડતી નહીં. આ દરેકને કહું છું કે ખાલી તમારે દુઃખ મટાડવા છે ને, તમે દુઃખના ધણી છો ને, આ બાકી જોવાનું કામ આપણું નહીં. તો હું દરેકને એવું કહું છું કે ઘેર બેઠે તમે સમાધાન કરી શકો. અઠવાડિયાનો કદાચ સમય બન્યો ના બન્યો, કોઈ તકલીફ કદાચ તમને વચ્ચે થઈ હોય તો તમે શું કર્યું? વધીને ફોન કરી શકો ને. તો કદાચ તમારા મોં અગાડી કદાચ તમારા ખીચામાંથી મોબાઈલ કાઢીને એની અંદર વિડીયો જોઈને ખાલી પ્રાર્થના કરો કે માં, તું જગતનું કામ કરે, મારું આટલું દુઃખ મટાડી આલે તો હું તારા માટે આ લાવીશ, શ્રીફળ લાવી, ચુંદડી લાવી અથવા કોઈ પેડા લાવી. આટલું થાય કે નહીં? રામ. એટલે હું દરેકને કહું કે જ્યાં મારે કોઈ ભીડ ભેગી કરવી નહીં, મારે કોઈને એવું કેવું નહીં કે હું જબરી શક્તિશાળી સતવાળી દરેકના દુઃખ મટાડી દઈશ. અરે દુઃખ તો કદાચ મારા નાથે મારા હાથે જેટલું લખ્યું હશે ને એનું દુઃખ ના રેવા દઉં ગાંડા. જેટલા જેટલાનું કદાચ મારા હાથે લખ્યું છે ને એનું દુઃખ રેવા નહીં દઉં પટેલ. પણ કદાચ પૈસા ખાતિર કોઈ જોડે આશા નાખીને બેવું એવું કામ નહીં મારું. હું તો આટલી આશા રાખું કે મારા સેવકોને સાથ સહકાર હાલતા રહેજો. એના જોડે ઉભા રહીને કદાચ એ બે પ્રશ્ન તમને એવું કહે છે ને, રામ ખૂબ રામ, તમે દુઃખના ધણી, હું જાણું, દરેકનું જાણું, મને ખબર છે. તમને અત્યારે કોઈ એવું પૂછશે, હા મારે મારી કુળદેવી જાણવી, પણ હું એના જરૂર કહું છું, અત્યારે કહું છું, પેલા સમાધાન કેટલા કર્યા પછી મને તારી કુળદેવી પૂછે, એમને એમ હું કહું નહીં. તારે કદાચ જાણવું હોય તો 5 રવિવાર સુધી એનું સમાધાન કરીને આવજે, હું મેલડી બેઠી છું ગાંડા, તારા ઘરનો ઇતિહાસ કહી આલીશ. અત્યારે જેટલા સમાધાન થાય ને એટલું જ કરજો. તમારી માતા પેલા એક્સ્ટ્રા કહેશે ને તો હું કહીશ કે આમ કરવાનું. કોઈનું હક નહીં મારા ઉપર ગાંડાઓ. કોઈ બે અગરબત્તી હુંગાડવા રાજી નહીં.
પૂજે ના પૂજે, મારી વસ્તી મને પૂજે છે. આલે ના આલે, મારી વસ્તી મને હવાર હાંજ ચા પાણી બધું આલે. માતાજી, તું છાત છાત બેઠી હશે ને, મારા ઘરનું દેવ બતાડી દે. હા, હું કહું છું, તારા હાત પેઢી નહીં, તારે 11 11 પેઢી ખોલીને બેસી જાઉં હું એ મેલડી. પણ તારામાં એટલું પાવર રહેવું જોઈએ કે માં, મેં તારા માટે આટલું સમાધાન કરીને આવ્યો. તે દાડ હું મેલડી તારા ઇતિહાસ ખોલું, એમને એમ ખોલતી નહીં. આ તો હું હારી સૌ જ. મારા અંદર મારા નાથે શાંતિ, સંતુલન બધું જ આલ્યું છે. હું બધી વાતે કંટ્રોલ કરીને કહી દઉં, ગમે તેવો દુષ્ટ હોય ને, એના ઘરનો મારે કોઈ લેવા દેવા નહીં. એટલે દરેકને પ્રેમથી કહી દઉં કે જા, થઈ જશે. પણ પહેલા તમે તમારું સમાધાન કરીને આવજો. તમારે જાણવું હોય તમારી વસ્તીને લઈને આવજો, તમારા વડીલો લઈને બેસો ગાંડાઓ. તમે અત્યારનું નહીં જાણતા તો તમારા બાપ દાદાનું શું જાણો છો? કોકના ઉંબરે ચડીને ઊભી રહીશ, ફલાણો વ્યક્તિ વાંજ્યો કોણ હતો એ ખબર નહીં માતાજી. લો, આ ભૂવો કોણ હતો? અમે જોયો નહીં, સાંભળ્યું તું. અરે તે જોવા તો તારો બાપ નહીં ગયો, પણ આટલી ખબર રહેવી જોઈએ કે નહીં કે ના, મારી વસ્તીમાં એક વાંઝ્યો વ્યક્તિ હતો, ના મારા બાપ દાદા કોઈ ભૂવો હતો, તો હું કહું કે આ તારા બાપની માતા રખડે જ ગાંડાઓ, અપનાઈ લેજો. આટલી તમને ખબર ના પડતી હોય, તમે કહો છો કે મારે દેવ દુઃખ જાણવું છે, મારી કુળદેવી જાણવી છે, કયા દેવને આલું બોલો? તમે તમારી માતાને શ્રીફળ નહીં આલ્યું હોય, અહીંયા બધા આયા હશે ને, તો એમાંથી 10 વ્યક્તિ એવા હશે કે લો બે અગરબત્તી કરીને આગળ કરી હશે, બાકી બધા કોઈ નહીં આલ્યું. આલ્યું લાયા છે તમારી માતાઓ કે માં આજ કદાચ બેઠક છે, રવિવારનો દાડો છે, કે લંબેડા ગામથી કોઈ માતા આવે છે સિંગાડની પીઢીની, તું અગાડી ચાલ તો દુઃખ કઈ વાતના છે, તને કયું દેવ દબાવે છે, લો આ બે અગરબત્તી કરી તું અગાડી રહેજે, માં નડવા વાળા દેવનું સમાધાન કરાય છે ને, માં કદાચ એ સમાધાન થઈ જાય તો તને કોઈ દેવ દબાવે નહીં. આવી પ્રાર્થના તમે કરો છો? તમારી માતાને લાયા છો? અરે માતાને કદાચ ના લાયા હોય પણ તમારા પૂર્વજને તમે બે અગરબત્તી કરીને અગાડી કર્યો, જાણો છો?
તમે કોક મેટર જોડ દેવ દુઃખ જાણવું, હા હું કહું કે તમારે જાણવું શું છે, પેલું સમાધાન કર, દુઃખ મટી જાય ને પછી શાંતિથી તું તારી માતાને જોડે ગાંડા, તારી માતા રાજી રહેશે. તને મને એ કદાચ તારી માતા એવું કહી દે કે દીકરા તને પૂછવાની જરૂર ના પડવા તો હું તને સપને કહું, મારા સુધી પહોંચે નહીં એના પહેલા તારી માતા તને સંકેત આલી દે કે લે હું તારા મઢમાં મહાકાળી બેઠી છું હો. સમાધાન એકે કરવું નહીં, શોર્ટકટમાં રસ્તા કાઢી લેવા કે લો આટલું કરી આલો ને. હું કઈ ચામુંડા પૂજો, તો કોક કહે છે કે ના તમારા ખાતા મેલડી, તો કે છે હા એવું લાગે મેલડી ફેમસ છે ને એટલે બહુ ગમે છે.